ઉમાશંકર જોશી એટલે અગ્રગણ્ય ગુર્જર ભારતીય કવિ, સમર્થ એકાંકીકાર, વાર્તાકાર, નિબંધકાર, વિવેચક અને ઉત્તમ કેળવણીકાર. એમના વિશેની વધુ વિગતો જાણીએ એ પહેલાં સાંભળીએ એમનું એક કાવ્ય એમના જ અવાજમાં.
એક ઝાડ. મારા બારણા સામે એક ઝાડ સુકાઈ રહ્યું છે. હું ચિત્રકાર નથી તેનો અફસોસ મને આટલો કદી ન હતો. નર્યું રેખાઓનું માળખું છે. એને ચરણે ઊભીને એને જોઉં છું. પીધું, લીધું, દીધું એ ખંખેરીને ઊભું ન હો. અટારીએથી રાત્રિઓના આછા ઘેરા ઉજાસમાં ઝાંખી લઉં છું. વ્યક્તિત્વની ભિન્ન ભિન્ન અદાઓ એની, મૌન ગૌરવ, બરછટ શુષ્કતા, મમતા આ ધરતીની. શાખા બાહુઓ વચ્ચે, શાખા બાહુઓ વચ્ચે એની છાતી સરસું ઝાલી રાખ્યું છે જાણે મૃત્યુ ફળ.
આવા આપણી ભાષાના આ સમર્થ કવિનો જન્મ તારીખ 21 જુલાઈ 1911ના રોજ ઉત્તર Gujarat માં બામણા ગામે થયો હતો.
ઉમાશંકર જોશીના પિતાનું નામ જેઠાલાલ કમળજી જોશી, એમની માતાનું નામ નવલબહેન, પત્નીનું નામ જ્યોત્સનાબહેન. માતા પિતાના શીલ સંસ્કારો ઉપરાંત તે પ્રદેશના પ્રકૃતિ સૌંદર્ય, લોક Sahitya, લોકમેળા વગેરેનો કવિના વ્યક્તિત્વ અને કવિત્વના વિકાસમાં ઘણો ફાળો હતો. બામણામાં 3 ચોપડી ભણ્યા બાદ તેઓએ ચોથાથી છઠ્ઠા ધોરણ સુધીનો અભ્યાસ ઈડરમાં કર્યો. અહીં તેમના સહાધ્યાયી હતા સુપ્રસિદ્ધ નવલકથાકાર પન્નાલાલ પટેલ. 1927માં Ahmedabad આવી તેઓ મેટ્રિક થયા. 1928થી 1930માં Gujarat કોલેજના અભ્યાસકાળ દરમિયાન આબુના પ્રવાસે ગયેલા ઉમાશંકરે ત્યાંનું પ્રાકૃતિક સૌંદર્ય જોઈ એક ઉત્તમ સોનેટ લખ્યું અને ત્યાંથી જ કાવ્ય દીક્ષા મંત્ર લાધ્યો, સૌંદર્યોપી ઉરઝરણ ગાશે પછી આપ મેળે. ગાંધીજીના સત્યાગ્રહમાં જોડાવા માત્ર 19 વર્ષની વયે એમણે અભ્યાસ છોડ્યો. એટલું જ નહીં, પરંતુ સ્વાતંત્ર્ય સંગ્રામમાં સક્રિય ભાગ લેવા બદલ લાંબા ગાળાનો કારાવાસ પણ ભોગવ્યો હતો. 1931-32 દરમિયાન તેઓ Gujarat વિદ્યાપીઠમાં જોડાયા અને ત્યાં તેમને કાકા સાહેબ કાલેલકરનો સહવાસ મળ્યો. ત્યારબાદ મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી 1936માં તેઓ અર્થશાસ્ત્ર અને ઇતિહાસ સાથે બીએ થયા. ત્યારબાદ gujarati અને સંસ્કૃત વિષયો સાથે 1938માં પ્રથમ વર્ગમાં એમએ થયા. મુંબઈની ગોકળીબાઈ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાઈ એમણે કારકિર્દીની શરૂઆત કરી. પછી મુંબઈમાં જ સિડનહામ કોલેજમાં તેઓ અધ્યાપક તરીકે જોડાયા. 1939માં Ahmedabad આવી તેઓ Gujarat વર્નાક્યુલર સોસાયટીમાં સંશોધન અધ્યાપન માટે જોડાયા, જેને કારણે Gujarat ને અખો એક અધ્યયન, ક્લાંત કવિ, પુરાણોમાં Gujarat જેવા મહત્વના સંશોધન ગ્રંથો મળ્યા. અખો ઉમાશંકર જોશીનો પ્રિય કવિ છે. અખા વિશેની થોડી વાત આપણે એમની પાસેથી જ સાંભળીએ.
અખો એ આમ તો કહે છે, ભાષાને શું વળગે ભૂર, જે રણમાં જીતે તે શૂર. અરે ગાંડા, ભાષાને શું વળગે છે? પણ ભાષા એની આગળ નાચે છે. ચિત્ત ચમક્યું, હું તું તે ટળ્યું. કેવડી મોટી વાત કેટલા થોડા શબ્દોમાં, gujarati શબ્દોમાં એણે કહી દીધી. અને એના છપ્પા, એમાં 6 લીટી હોય તો દરેકમાં એક એક ચિત્ર લાવ્યા વગર એને ચેન પડતું નથી. અને એ ચિત્રો કેટલાક મોટાભાગના તો હાસ્યના, કટાક્ષના, ચાબખો તેજાબમાં બોળીને લગાવતો હોય એવા તીખા. કબીર સાહેબની યાદ આપે છે. હું તો એને કબીરનો નાનેરો ભાઈ એમ કહું. અને દુનિયાના જે કટાક્ષ લેખકો અને ફિલસૂફ કવિઓ, એમાં અખાનું સ્થાન છે. એ એક gujarati ભાષાનું પૂરું સંબલ બહાર આણનારો પ્રતાપી કવિ છે.
કવિશ્રી ઉમાશંકરે સાહિત્યના લગભગ બધા જ ક્ષેત્રે ઊંડું ખેડાણ કરી જે વિપુલ સાહિત્ય સર્જન કર્યું છે, એમાં મુખ્યત્વે ગંગોત્રી, નિશીથ, આતિથ્ય, વસંત વર્ષા, અભિજ્ઞા, ધારાવસ્ત્ર, સપ્તપદી વગેરે કાવ્ય સંગ્રહો, સાપના ભારા, હવેલી જેવા એકાંકી સંગ્રહો ઉપરાંત નાટ્યાત્મક પદ્યના નમૂનારૂપ નાટકો પ્રાચીના અને મહાપ્રસ્થાન, શ્રાવણી મેળો, વિસામો એ એમના વાર્તા સંગ્રહો, પારકા જણ્યા નવલકથા, ઉઘાડી બારી, શિવ સંકલ્પ, ગોષ્ઠી, હૃદયમાં પડેલી છબીઓ, ઈસામુ શીદા અને અન્ય આ એમના નિબંધ સંગ્રહો, સમસંવેદન, અભિરુચિ, શૈલી અને સ્વરૂપ, નિરીક્ષા, કવિની સાધના, પ્રતિશબ્દ, કવિની શ્રદ્ધા, નિશ્ચયના મેલમાં વગેરે વિવેચન સંગ્રહો, ઉત્તર રામચરિત અને શાકુંતલ અનુવાદો ઉપરાંત કેળવણી વિષયક પુસ્તક કેળવણીનો કિમિયો વગેરેનો સમાવેશ થાય છે. ઉમાશંકરભાઈએ થોડો સમય બુદ્ધિપ્રકાશનું સંપાદન કરીને તેમજ 1947થી છેક 1984 સુધી સંસ્કૃતિ સામાયિક ચલાવી સાહિત્યિક પત્રકારત્વનો પણ ઉમદા નમૂનો પૂરો પાડ્યો હતો.
આવા ઉમાશંકરભાઈની સિદ્ધિઓ તો અસંખ્ય છે, પરંતુ મુખ્યત્વે ભાષા સાહિત્ય ભવનમાં અધ્યાપક અને અધ્યક્ષ, Gujarat યુનિવર્સિટીના 2 ટર્મ માટે વાઇસ ચાન્સેલર, ભારત પ્રસિદ્ધ વિશ્વભારતી યુનિવર્સિટી શાંતિનિકેતનના ચાન્સેલર, ગુજરાતી સાહિત્ય પરિષદમાં 19મા અધિવેશનમાં સાહિત્ય વિભાગના પ્રમુખ, PENના પ્રમુખ, નેશનલ બુક ટ્રસ્ટ ઓફ India ના સલાહકાર, ફિલ્મ સેન્સર તપાસ સમિતિના સભ્ય, રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત રાજ્યસભાના સભ્ય, જ્ઞાનપીઠની પ્રવર સમિતિના સભ્ય, દિલ્હી સાહિત્ય અકાદમીના પ્રમુખ વગેરે જેવા અનેક પદો ઉપર રહી ઉમાશંકર જોશીએ સમગ્ર ભારતના સાહિત્યિક અને સાંસ્કૃતિક મંચ ઉપર રહી પ્રભાવક કાર્ય કર્યું છે. 1939માં રણજીતરામ સુવર્ણચંદ્રક, ત્યારબાદ નર્મદ ચંદ્રક, દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર, સાહિત્યના સર્વોચ્ચ જ્ઞાનપીઠ પુરસ્કાર જેવા અનેક ચંદ્રકો અને પારિતોષિકોથી પણ તેઓ સન્માનિત થયા હતા. ઉમાશંકર જોશી Gujarat, ભારત અને વિશ્વના અનેક સાંસ્કૃતિક સાહિત્યિક મંડળો અને તેની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા રહ્યા હતા. એના ફલ સ્વરૂપે એમણે અનેક દેશોના સાહિત્યિક સાંસ્કૃતિક પ્રવાસો પણ ખેડ્યા હતા. આવા જ અમેરિકાના પ્રવાસ દરમિયાન તેઓ મહાન અમેરિકન કવિ રોબર્ટ ફ્રોસ્ટને પણ મળ્યા હતા. આવા માત્ર Gujarat ના જ નહીં, પરંતુ સમગ્ર દેશના અને સર્વકાળના આ તેજસ્વી પ્રાજ્ઞ કવિ ઉમાશંકર જોશીનું તારીખ 19/12/1988ના રોજ દુઃખદ અવસાન થયું હતું.